મહાદેવ મિત્રો, જય માતાજી, જય ભારત. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ નળેશ્વર. તો મહાશિવરાત્રિ તો કાલે છે, પણ એની તૈયારી અત્યારથી કરવી પડે. તો અત્યારે આપણે તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. તો હવે રવાના થઈશું. અને મિત્રો, વિડીયોને પૂરો વોચ કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એનો મહાશિવરાત્રિનો પણ આપણે બીજા ભાગ 2 બનાવવાનો છે, તે તમે જોઈ શકો. તો મિત્રો, આપણે શ્રી રાજેશ્વરી મંદિર અત્યારે પહોંચી ગયા છીએ અને અહીંયાથી જ આપણે નળેશ્વર મહાદેવ જવા રવાના થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તોની ટ્રેક્ટરમાં બેસી ગયા છે અને તો મિત્રો, આપણે જેમ કહે નળેશ્વરનું બોર્ડ, તે આપણે અત્યારે પહોંચ્યા છીએ, તે તમે જોઈ શકો છો. તો હમણાં ટૂંક જ સમયમાં આપણે નળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી જઈશું. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. અને ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અત્યારે તો. અને કેવી તૈયારી કાલે થઈ રહી છે તે જ આપણે અત્યારે વિડીયોમાં જોઈશું. તો મિત્રો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તમે આ જોઈ શકો છો તે પાણીની લાઈન માટે ખોદાઈ કામ ચાલુ છે. અહીંયાથી મિત્રો સામે જે નળ કનેક્શન જે લગાવેલા છે ત્યાં પાણીની લાઈન લેવાની છે. તો ચાલો હવે જઈએ મંદિરની અંદર. તો આપણે અંદર એક નજર કરી લઈએ. તો મિત્રો આ અહીંયાથી અંદરથી તમે જોઈ શકો છો કે મહાદેવનું મંદિર અંદરથી કંઈક આવું નજર આપણને આવે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પણ તૈયારી ફૂલ જોરમાં થઈ રહી છે. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોશો તો તમને વિડીયો જોવાની મજા આવશે. તો ચાલો હવે આપણે જઈએ મંદિરની બહાર. તમે જોઈ શકો કે ભાઈ ભક્તો માટે ચા બની રહી છે. અને એક બાજુ જે આપણે મહાપ્રસાદ માટે બટેકાને બાફવાના છે તેમાં પાણી ભરવાનું પણ એક બાજુ કામ ચાલુ છે, તપેલામાં પાણી નાખવાનું. તો તમે જોઈ શકો છો કે અહીંયાથી જ ધીમે ધીમે સર્વ તૈયારી થઈ રહી છે. મિત્રો વિડીયોને બને એટલો શેર કરો અને વિડીયો હર હર મહાદેવ કોમેન્ટમાં અવશ્ય લખજો. અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીંયા મિત્રો એવું લાગી રહ્યું છે કે બે કાઉન્ટર કરવાના છે, એક મહાપ્રસાદનું અને બીજું કાઉન્ટર એ ચા અને કોફીનું થશે. તમે જોઈ શકો છો અંદર જે આપણે મહાપ્રસાદ બનાવવાનો છે તેને સીધું સામાન પડ્યું છે. તો ચાલો હવે બટેકાને એકદમ સાફ કરી પાણીથી ધોઈ અને તેને ચૂલા ઉપર રાખી દઈશું બાફવા માટે. તો તેને પાણીથી સાફ કરીને હવે ચૂલા ઉપર રાખી દઈશું. તો મિત્રો વિડીયો કેવો બની રહ્યો છે કોમેન્ટમાં અવશ્ય જણાવશો અને આનો ફૂલ વિડીયો મહાશિવરાત્રિના દિવસે આપણે તેનો પાર્ટ 2 બનાવશું. તમે જોઈ શકો કે હવે તેનું કાર્ય ધીમે ધીમે થઈ રહ્યું છે ને. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ શિવરાત્રિના દિવસે જ. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, હર હર મહાદેવ. અને મિત્રો વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરશો.